દીવ વાત્સલ્ય શાળાનો વાર્ષિક ઉત્સવ 2025 ઉત્સાહભેર ઉજવાયો. કેન્દ્રશાસિત પ્રદેશ દીવ ખાતે કાર્યરત મનોદિવ્યાંગ બાળકોની વાત્સલ્ય શાળામાં ઉત્સાહપૂર્વક વાર્ષિક ઉત્સવની ઉજવણી કરવામાં આવી, જે અંતર્ગત વાત્સલ્ય સંસ્થાના પૂર્વ સેક્રેટરી તથા ખજાનચી ઉસ્માનભાઈ વોરા, જોઈન્ટ સેક્રેટરી રાજુભાઈ દવે, કિશોરભાઈ કાપડિયા, મનોદિવ્યાંગ બાળકો, વાલીગણ, સ્ટાફ વગેરે ઉપસ્થિત રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. કાર્યક્રમ દરમિયાન શાળામાં ઉત્કૃષ્ટ પ્રદર્શન કરનાર, સારા ગુણ મેળવનાર, વાત્સલ્ય શાળાનું નામ રોશન કરનાર, સારી પ્રતિભા ધરાવનાર વિદ્યાર્થીઓને ઇનામ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા. સાથે વાલીઓને નિર્ધાર નામની એક બુક ભેટ આપવામાં આવી. આ બુકમાં મનોવિશિષ્ટ બાળકો જેને લઈ તેમની સાર સંભાળ વગેરેનું માર્ગદર્શન આપવામાં આવ્યું છે, જે વાંચી વાલીગણને બાળકોને સાચવવામાં આ બુક મદદરૂપ થશે. આ પ્રસંગે ઉપસ્થિત મહેમાનોએ પ્રાસંગિક પ્રવચન આપ્યું હતું અને વાત્સલ્ય સંસ્થાના હોદ્દેદારોએ તમામનો આભાર વ્યક્ત
મનોદિવ્યાંગ બાળકો જોડાયેલા છે. એ લોકો વર્ષ દરમિયાન જે અમારી દરેક પ્રવૃત્તિઓના અંદરમાં એ ભાગ લે છે, એમાં અમને કેટલો સુધારો જોવા મળ્યો.
મેળવી અને પ્રથમ સ્થાને ઉત્તીર્ણ થયા છે. તો સોલંકી જૈનિશ તેમના વાલી સાથે આવી અને ઇનામ વિતરણ.
સંપૂર્ણ માહિતી આ પુસ્તકમાં આપવામાં આવી છે. હમણાં કાર્ય
વાંચે એ ઉદ્દેશ છે. વાંચજો, બહુ સરસ મજાની છે. જેણે લખી છે એ તમારા પેરેન્ટ લોકો માટે જ લખી છે.
જે હિયરિંગ ઇમ્પેર્ડ છે અને ગુજરાત ઉપર આવી જાય. કલાકાર તાલીઓ સાથે વધાવવામાં આવે.
રૂપાંતરિત કર્યું છે અને એ રિઝલ્ટ આપણા એજ્યુકેશન ગ્રુપ અને ગ્રુપ એ અને બી ના રૂપમાં અહીંયા રજૂ કરશું. બાળકો નહીં, વાલીઓ ઓછા છે એટલે બાળકોને જ ઊભા કરવા પડશે. અમારા પૂર્વ સેક્રેટરી અને ખજાનચી ઉસ્માનભાઈને અહીંયા સ્વાગત કરીએ છીએ. સાથે સાથે અમારા જોઈન્ટ સેક્રેટરી રાજુભાઈનું અહીંયા સ્વાગત છે.